કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના મોરબીના જીઆઈડીસી વિસ્તારમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ચાલુ કાર્યક્રમ દરમિયાન કરણી સેનાના 5 આગેવાનોએ ઘૂસી જઈ ભાજપ હાય હાય અને રૂપાલા હાય હાયના નારા લગાવ્યા. આ સમયે ત્યાં હાજર પોલીસ જવાનોએ વિરોધ કરી રહેલા ક્ષત્રિય આગેવાનોની અટકાયત કરી. કાર્યક્રમ સ્થળેથી મોરબી માળિયા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ વિરોધ કરનારાઓને સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી કે આવનારી ચૂંટણીને લઈ હજુ અનેક કાર્યક્રમો થવાના છે. 2-3 દુખિયાઓને કારણે વિરોધ ન કરવા અને તમામ સમાજે એક સાથે સંપીને રહેવાની અપીલ કરી. આ સાથે જ મોરબી વિસ્તારમાંથી વિનોદભાઈ ચાવડાને 1.25 લાખથી વધુની લીડ મળવાનો પણ દાવો કર્યો.
એટલે મારી નમ્ર વિનંતી છે કે કાર્યક્રમ તો ઘણા બધા થવાના છે, કાર્યક્રમ બંધ નથી રહેવાના. એટલે મહેરબાની કરીને અમારા કાર્યક્રમમાં જો દોરવા ન આવો તો સારું છે, એ મારી નમ્ર વિનંતી છે. દૂધમાં સાકર ભરે એમ મોરબી સમગ્ર સમાજ દૂધમાં સાકર ભરે એમ ભરી જાય એવી મારી નમ્ર વિનંતી છે. વિકાસની ચૂંટણી છે, આ મોરલની ચૂંટણી છે, આ દેશની ચૂંટણી છે. અને મારી નમ્ર વિનંતી છે કે અમે જોયું બે ત્રણ જણા અમથે અમથા રતન દુખિયા અહીંયા આવી અને ખોટો પગાર ન કરે એવી મારી નમ્ર વિનંતી છે. પ્લીઝ, અમે એમ કહીએ કે અમારા સાથે બધાય છે, તમે સારી રીતે મોરબીનો વિકાસ આપણે કરવો છે, એમાં કોઈ ભેદભાવની વાત નથી અને બધોય સમાજ સારી રીતે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપે એવા આપણે પ્રયત્ન કરી.
તો જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર જે રીતે કરણી સેનાના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને આખો જે કાર્યક્રમ હતો મોરબીમાં વિનોદ ચાવડાના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા હતા.